પાદરા તાલુકાના કર્ણાકુવા ગામે ભગવાન શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હજારો રામ ભક્તો દ્વારા દર્શનનો લાવો લીધો હતો. ત્રણ દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે એક કરોડ ઉપરાંતના ખર્ચે તૈયાર કરવામાં આવેલ દિવ્ય મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ભગવાન રામલલ્લાના દર્શન માટે ભક્તો માટે છે ત્યાં મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથે સાથે વાત કરવામાં આવે તો પાદરા તાલુકામાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં ભગવાન રામલલ્લાના દિવ્ય અવતારના દર્શન કરી શકાય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગામ લોકો દ્વારા મહત્વનો ફાળો આપી આ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ રામ મંદિર તૈયાર કરવા માટે જાણીતા કથાકાર મોરારી બાપુ દ્વારા પણ આ મંદિરના નિર્માણ હેતુથી ફાળો આપવામાં આવ્યો હતો. સાથે સાથે હાલ છે તે ભગવાન શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ઉજવી દેવામાં આવ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શનાર્થે ઉમટી રહ્યા છે. સાથે વાત કરવામાં આવે તો અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પાદરામાં પણ તે જ પ્રકારનું મંદિર છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો દ્વારા દર્શનનો લાભ લેવામાં આવ્યો હતો.
અરે,
નહીં તો.
શું નામ છે આપનું?
મારું નામ ટ્વિંકલ મિસ્ત્રી છે.
તો પાદરા તાલુકાના જે કર્ણાકુવા ગામની અંદર જે રામ મંદિરનું જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, એના માટે તમારે શું કહેવું?
ફર્સ્ટ ઓફ ઓલ, આ ઘણો મોટો ઉત્સવ છે અમારા ગામ માટે અને ઘણો ઇમોશનલ અને ભાવુક મોમેન્ટ છે કે આજે રામ ભગવાન અમારા ગામમાં આવ્યા છે. આજે તમે ભવ્ય મંદિર જોઈ રહ્યા છો, એની પાછળ અ, જે રામ મંદિર અ, રામ મંદિર જે ટ્રસ્ટ છે કર્ણાકવાનું, એમને ખૂબ મહેનત કરી છે. આ યુવક મંડળે ખૂબ મહેનત કરી છે. અ, તમને જાણીને નવાઈ લાગશે કે આ મંદિર ફક્ત ને ફક્ત બાર જ મહિનામાં રેડી થયું છે. આની પહેલાના જો તમે એની યુટ્યુબ ચેનલ છે અમારી, એની પર એના જૂના વિડીયોઝ છે, એની પર તમે જોઈ શકો છો કે મંદિરની હાલત પહેલા કેવી હતી અને એ મંદિરથી લઈને આજે તમે ઊભા છો એ મંદિર સુધી પહોંચવા માટે આ તમામ લોકોએ બહુ જ મહેનત કરી છે. કારણ કે આપ જાણતા હશો કે આ ખૂબ નાનું ગામ છે, એટલે ફંડ રેઝ કરવામાં ખૂબ તકલીફ પડી, પણ ભગવાન રામનો સાથ હતો તો એમના સાથે અમે એક ભવ્ય મંદિર બી બનાવ્યું અને આજે પ્રાણ પ્રતિષ્ઠાનો આખરી દિવસ છે, જ્યાં ભગવાન અમારા મંદિરમાં સ્થાપિત થઈ થઈ ગયા છે અને આખા ગામમાં દિવાળી જેવો માહોલ છે.